વાપીમાં કાર ચોર આંખ મિચોલી રમી ગયો હતો. વાપી જીઆઈડીસી ચાર રસ્તા સ્થિત મશીનરી પાર્ટ્સની દુકાનમાં સામાન ખરીદી કરવાને બહાને આવેલો ગ્રાહક કાઉન્ટરમાંથી કારની ચાવી ઉપાડીને કારની ચોરી કરી ગયો હતો. જો કે પોલીસે બાતમીના આધારે ચોર કાર લઈને ભાગે તે પહેલાં જ હાઈવે પરથી ઝડપી પાડ્યો હતો. વાત કરવામાં આવે તો વાપીના ગુંજન સ્થિત ડોક્ટર્સ હાઉસિંગ સોસાયટીમાં રહેતા ઈસા વડાલિયા જીઆઈડીસી ચાર રસ્તા સ્થિત ગ્લોબલ શોપિંગ સેન્ટરમાં મશીનરી પાર્ટ્સ વેચવાની દુકાન ચલાવે છે. 30 ઓગસ્ટના રોજ બપોરે ઈસા તેમની દુકાનમાં હાજર હતી. તે જ દરમિયાન એક ગઠિયા બે વખત બેરિંગ લેવા માટે આવ્યા. જો કે બેરિંગમાં ખરીદીના બહાને ગઠિયો નજર ચૂકવીને કાઉન્ટર ઉપર મૂકેલી ઇનોવા કારની ચાવી સેરવી લીધી હતી. ઈસા બપોરે જ્યારે ઘર જમવા માટે જવા નીકળી ત્યારે પાર્ક કરેલા સ્થળ ઉપર જઈને ઇનોવા કારને જોવા ન મળતા સ્ટાફ અને આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી. જો કે ઇનોવા કાર ન મળતા તેમણે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ચોરીના સ્થળ નજીકના સીસીટીવી કેમેરા ચેક કર્યા અને તપાસ થતાં બાતમીદારના આધારે કાર ચોરી કરનારને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી. આ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે ચોરીના કાર સાથે આરોપી સાગર જીજાબરાવ પાટીલને ઝડપી પાડ્યો હતો અને ચોરીની કાર સાથે આરોપી મુંબઈ ભાગી જાય તે પૂર્વે જ જીઆઈડીસી પોલીસે તેને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.